હું કોઈ સંદેશો નથી આપવાનો, મેસેજ નથી આપવાનો. આ સમયમાં મેસેજ ના અપાય. મારી હાફ સેન્ચુરી થઈ છે એટલા માટે બધા ભેગા થયા. Praise God. એ દુઃખની વાત છે કે આ આટલું બધું ખેંચી નાખ્યું, પણ હજુ બીજી સેન્ચુરી કરવાની, એટલે પૂરી સેન્ચુરી કરવાની ઈચ્છા છે. આપણે દરેકે જીવવું જોઈએ. આમેન. અને જીવન જે પ્રભુ આપણને આપેલું છે, ભેટ છે, અને પ્રભુનો દરેક બાબત માટે આભાર માનવો જોઈએ. હું પ્રભુનો પુષ્કળ આભાર માનું છું કે આટલા બધા વર્ષથી મને સંભાળ્યો, પ્રભુએ મને સાચવ્યો, કુટુંબ, બધું જ પ્રકારની મને પ્રભુએ મને બધા પ્રકારનો આશીર્વાદ પણ આપ્યો અને બુદ્ધિ આપી. બહુ મોટી વાત છે. જીવન બધાને મળે છે, પણ બુદ્ધિ એ કદાચ આપણને વાગે ત્યારે મળે, અથવા લગ્ન થાય પછી મળે, અથવા તો તમને બુદ્ધિ ખબર નહીં ક્યારે મળી હશે. પણ પ્રભુ પાસે મેં જ્યારે સમજણો થયો, પ્રભુએ કૃપા આપી. મારા પપ્પાની જે પ્રાર્થના શીખવેલી હતી કે જ્ઞાન આપણે બુદ્ધિ માંગવું, એ હું માંગતો રહ્યો અને મન મળતું રહ્યું. અને સારા સારા સુવિચારો, સારા વાક્યો એવા હું 2000 જેવા બનાવી ચૂક્યો છું. પ્રભુની કૃપામાં મેં બહુ બધા એવા સરસ સરસ વિચારો પ્રભુની કૃપામાં બનાવ્યા અને ઘણાને અસર પણ થાય છે. હું એ બધા વાંચવા થોડા માંગુ છું. 2000 નહીં વાંચવા માંગતો, પણ થોડા વાંચવા માંગુ છું. મને આનંદ થયો જ્યારે મેં મદદ તો કરી, બદલામાં thank you પણ ના મળ્યું. તો આ બુદ્ધિ મળે છે આપણને કે હારું ખરેખર જોરદાર વસ્તુ છે કે આપણે બધાની સેવા કરતા હોય, આપણને thank you બી ના કે પાછળ ફરીને બી ના જોવે. તો આ અનુભવો આપણને થતા હોય છે, તો એ પણ આનંદની વાત છે. Praise God. તમે આનંદ નથી કરતા જ્યારે તમને કોઈ thank you ના કહે, તમારી કોઈ મદદ કરે અને તમે thank you પણ ના કહો, તો દુઃખ થાય છે કે યાર, કેટલી સેવા કરી, પણ આ મજા છે. આમેન. તો મને આનંદ થયો, મને આનંદ થયો જ્યારે મેં માફ તો કર્યા, બદલામાં તેઓએ સોરી પણ ના કીધું. એટલે માણસો આવું કરે છે, આપણે ઈચ્છતા છે મને પહેલા સોરી કે, મારા પગે પડ તો હું તને માફ કરું, આવું ઈચ્છતા હોય છે. પણ આપણે દિલથી માફ કરીએ છીએ, ખ્રિસ્તી છે એટલા માટે. અને ભલે કોઈ સોરી ના કહે, કંઈ વાંધો નહીં, પણ મને આનંદ થયો. Praise God. માફ કરવામાં આનંદ છે. મને આનંદ થયો જ્યારે હું સમજી શક્યો, પણ તેઓને સમજતા વાર લાગી. મને આનંદ થયો કે હું તો સમજી ગયો, ભલે એને સમજણ ના પડી, હું પહેલો છું કે જે મને સમજણ પડી. Praise God. તો આપણને ઘણી વાર એમ થતું હોય છે કે કેમ સમજી નથી શકતા? દુઃખ ના થાવ, દુખી ના થાવ. કેમ? કારણ કે તમે તો સમજી શક્યા, તમે મોટા છો. Praise God. તો આ બાઇબલની વાત મેં મેસેજ નથી આપતો, પણ થોડા આવા સુવિચારો કહેવા માંગુ છું. મને સુંદર લોકો ગમે છે, પણ સત્ય બોલતા મને વધારે ગમે છે.
તો બધા સુંદરોને welcome, praise God. અને આપણે સુંદર થવું જોઈએ, જો અપ ટુ ડેટ બનવું જોઈએ, અપ ટુ ડેટ રહેવું જોઈએ, અને જેમ બને એમ ફેશન પુષ્કળ કરવાની. ખ્રિસ્તી લોકોને કાપ મૂકવામાં છે, તૈયાર નહીં થવાનું, તૈયાર થાવ. એક જીવન છે, આપણને પ્રભુ એક જ કલરના કપડાં આપેલા છે. કદાચ કોઈને કાળા છે, કોઈને ધોળા કપડાં છે, તમે જોઈ શકો છો તમારા ઉપર કદાચ વાળ હોય સરસ, વેરી ગુડ. કોઈના જેને એ સાચી વાત છે કે જે લોકોને સીધા વાળ હોય એ લોકોને વાંકા વાળ ગમે, અને જે લોકોને વાંકા એટલે કરલી વાળ હોય એ લોકો કે હું સ્ટ્રેટન કરાવું છું, તો એ લોકોને એવું ગમતું હોય છે. કઈ વાંધો નહીં, પણ સુંદર લોકો બનવું એ આપણી ફરજ છે, બનવાનું. આમેન. જેવા છે એવા પણ સુંદર થવાનો પ્રયત્ન કરવાનો. એક જ જીવન છે, પછી આપણે આખરે કઈ જવાના છે? કઈ જવાના છો? કબરમાં. એ પહેલા બધું જ પહેરી લેવાનું. તો સુંદર લોકો મને ગમે છે, પણ સાચું કહું તો સાચું બોલતા લોકો વધારે ગમે છે. મને સફળ માણસો ગમે છે, પણ સમજદાર એના કરતા વધારે ગમે છે. ભલે કોઈ સફળ થયું હોય પણ સમજદાર ના હોય તો આપણને જરા દુઃખ થાય છે, પણ સમજદાર એ અગત્યનો ગુણ છે. લોકોને રોગી લોકો નથી ગમતા, નિરોગી દોસ્તો લોકોને ગમે છે, પણ મને તો નિર્દોષ લોકો ગમે છે. ભલે કઈ બી હોય, આપણે કદાચ ઘણી વાર કહીએ છીએ કે આ હશે તે હશે, આમ હશે તેમ હશે. કોઈને કંઈ પણ થયું હોય તો આપણે કદાચ એમ કહીએ છીએ આને કેમ વાગ્યું, આપણે ગણિત આપણું ચાલે છે, લગાવીએ છીએ. અને જ્યારે આપણને કંઈ વાગે છે તો લોકો જ્યારે ગણિત કરતા હોય છે, વિચારતા હોય, તો આપણે કે ચૂપ. પણ આપણને સાચી વાત છે કે આપણને નિરોગી લોકો સાથે સંબંધ રાખવાનું ગમે છે. મને સારા લોકો ગમે છે, પણ ખ્રિસ્તી વધારે ગમે છે. દુનિયામાં બહુ બધા સારા લોકો હોય છે, પણ જે ખ્રિસ્તી હોય છે એ આખી વાત અલગ છે, કેમ કે તેઓ ઈસુ ખ્રિસ્તનું મન ધરાવે છે. બીજો એક વાક્ય, સુવાક્ય, સુવિચાર સંભળાવું. તમે કહેવાનું, શું કહેવાનું? ડોકું નહીં હલાવવાનું, તમારું ભોજન તૈયાર થઈ રહ્યું છે. જે માણસને તમે કડવા સમજો છો તેની વાત કદી મીઠી હોતી નથી. તમે પોતે જ્યારે ગણિત કરી દીધું, તમે પોતે વિચારી લીધું કે આ તો કડવો છે, આ બોલવું કડવું છે. તમે જ્યારે વિચારી લીધું હોય તો એ ભલે મીઠું બોલતો હોય, સારું સાચું બોલતો હોય, તો પણ તમને કડવું જ લાગશે, કેમ કે તમે ગ્રંથિ એવું માની જ લીધું છે કે આ કઠોર, કડવો, તમે વિચારી લીધું છે. એટલે એના મોંથી ભલે મીઠું નીકળતું હોય તોય તમે કહેશો આ વાંકું જ બોલે છે. તો જે માણસને તમે કડવા સમજો છો, કદાચ મને બી સમજતા હોવ, તો મારા મોંથી મીઠી વાત તમને લાગશે જ નહીં.
જેને તમે મીઠા સમજો છો તેની દરેક કડવી વાતો પણ તમે મીઠી જ લાગશે. તમે કહો, આ બહુ મીઠો માણસ છે, ભલે પછી કડવું બોલતો હશે, તમે કહો બહુ મસ્ત બોલ્યા. તમારા મનમાં શું છે ખબર નહીં, પણ આપણે ઘણીવાર લોકોને આવી રીતે પહેલાથી અનુમાન કરીએ છીએ. તમને ગમતા દરેક માણસ મીઠા જ હોય છે, એટલે જ તમને માણસો ઓળખવામાં ભૂલ કરો છો. આપણે કોઈને મીઠો જ સમજી લઈએ છીએ, પછી એ ગમે તેવું જીવન, ગમે તેવું બોલવું, ગમે તેવું વર્તન, આપણે બધું ચલાવી લઈએ છીએ, કેમ કે આપણે સમજી ગયા છે ભાઈ મીઠા માણસ છે, સારા માણસ છે, અને આપણે ઓળખવામાં ભૂલ કરીએ છીએ. બીજી એક વાત કહીશ, કોઈની જીભ કાળી લાગે જ્યારે કોઈ આપણું અશુભ બોલે, ખરાબ ખરાબ ખોટું ખોટું બોલે, તો આપણે કહીએ આની જીભ કેવી છે? કાળી જીભ છે. અને આંખો નબળી લાગે જ્યારે બીજા આપણને રસ્તો બતાવે. કોઈનું સ્મિત પણ મજાક લાગે જ્યારે જગ જાહેર આપણી પડતી સતાવે. અને સલાહ પણ હથોડા જ લાગે જ્યારે અપ્રિય વ્યક્તિ બુદ્ધિ આપે. બાકી મનગમતા માણસોની ગાળો પણ અમૃત જ લાગે. તો કોઈની જીભ કાળી લાગે, કોઈની આંખ નબળી લાગે, આપણને સલાહ આપે છે ને, આપણને દેખાડે છે રસ્તો, એટલા માટે તો આપણે આવી રીતે અનુમાન કરતા હોય છે લોકોને. તો આ હું પણ લોકોને જોતો હોઉં છું અને બેઠો બેઠો વિચારતો હોઉં છું. તો આપણે શું કરવાનું? બેઠા બેઠા થોડા સુવાક્ય બનાવવાના. આપણું જે જીવન છે એ પૂરું થાય પહેલા. આમેન. એક વાત શીખ્યો હિન્દી વાલે, हर जगह रास्ता बनाना जरूरी नहीं, जहां बात से काम हो वहां काम से बात करो। जो इंसान की जबान टेढ़ी हो, निगाह लालची हो और हर चाल ही चालबाज हो, उससे रिश्ता ही नहीं रास्ता भी बदलो। આ તો જ્યારે મને અનુભવ થયા ત્યારે આ વાત હું શીખ્યો કે ભાઈ કામ પૂરતી વાત કરવાની, નહીં તો આપણને ખબર પડી જાય કે ભાઈ આ વ્યક્તિ લાલચી છે, આ વાંકું આપણને ખાડામાં પાડવા માંગે છે, નુકસાન કરતા માણસ છે, તો આપણે રસ્તો બદલી નાખવો સારો છે. તમે ચર્ચમાં આવો છો, તમે સંગતમાં છો મારી સાથે, એ બહુ મને ગમે છે. જે નમે સર્વને ગમે એ તો આપણે સાંભળ્યું છે, અને જે ભણે તેને લોકો માણસમાં ગણે, આ એક સાચી વાત છે. હું હંમેશા કહેતો છું ભાઈ ભણો ભણો, કેમ? કારણ કે એનાથી તમારો દિમાગ ચાલશે, તમે થોડું લાંબુ વિચારી શકશો. આપણે આજ પૂરતું વિચારે છે, આટલું ખાવાનું છે ને, ખાઈ લો ખાઈ લો ખાઈ લો, ફ્રીજમાં મૂકવાનું, કાલે ખાઈશું, એવું કદી નથી આવતો વિચાર, આજે પતાવી દો કે.
આજે મળ્યા છે તો આજે જ બધું કમ્પ્લીટ એવું વિચારીએ છે. લાંબુ વિચારવું એ ભણવામાં આવે છે, કેમ કે ક્યારે 10મું આવશે, ક્યારે મને પાસ થઈશ, મને સાયકલ મળશે અથવા ગાડી મળશે, ક્યારે હું 12મું પાસ કરીશ, મને લેપટોપ મળશે. અહીંયા કોઈ છે કે નહીં? તો આપ્યું છે, ખાલી સપનું આપેલું છે લેપટોપ મળશે. તો 70-75 હજારનું જોઈ ચૂકેલા છે. જે નમે તે સર્વને ગમે એ સાંભળ્યું છે. અને જે ભણે તેને લોકો માણસમાં ગણે અને જેને લોકો પૂછે તેને જ લોકો પૂજે. તમને કોઈ પૂછતા હોય તમે જઈને સલાહ લો. તમને કોઈ પૂછતું જ ના હોય તોય તમે સલાહ લાલ કરો, તમે પૂજ્ય લાયક નથી. જેને લોકો પૂછતા હોય છે એ પૂજ્ય લાયક હોય છે. આપણે કહેતા મને માન બી નથી આપતા, પણ આપણી પાસે કોઈ સલાહ માગે તો બહુ સારી વાત છે. આપણને કોઈ જ્ઞાની કે બુદ્ધિશાળી તો સમજે છે. Praise Lord. અને નવું, ચર્ચમાં તો જાઓ, બીજાને પણ લેતા જાઓ. ઘરે આવેલાને કહેતા જાઓ ચર્ચમાં આવો અથવા મહેરબાની કરી તમારે ઘર પાછા જાઓ. આપણે ઘણીવાર આવો આવો આવો, આજે મહેમાન આયા, હા શું કહે છે, આજે મહેમાન આયા, આજે નહીં અવાય, સોરી. પ્રભુને પહેલું સ્થાન આપતા શીખીએ. આમેન. શું કહેવાનું? ઘરે આવેલાને કહેજો શું, ચર્ચમાં આવો અથવા મહેરબાની કરી તમે તમારા ઘરે જાઓ. ચર્ચમાં તો જાઓ, બીજાને પણ લેતા જાઓ. આપણે પ્રભુને પ્રેમ કરીએ છીએ. આપણે કહેવાનું ભાઈ કોઈ વાર પિક્ચર જોવું હોય તો આપણને એમ થાય કે તું જોઈ લે ને પિક્ચર બહુ મસ્ત છે, આપણે લઈ જતા હોય છે. હું મારી વાત કરું છું, મને ગમે છે એવું. મેં જોયું હોય તો કહું જોવા જેવું, ચલ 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 જોવા જેવું છે, આ તો જોવા જેવું છે. અને કપડાં બી લીધા હોય તો આપણે કે હું જ્યાંથી કપડાં લઉં છું એ લોકો મને ઓળખે છે, બીજાને લઈને આવ્યા જો આ ભાઈ બીજાને લઈ આવ્યા, બૂટ આ જો લઈ જો, હમણાં આજે બીજાને લઈને આવ્યા. અને હું કહેતો હોઉં છું ઓછું કરેલા બીજાને લઈ આવીશ. જો આપણે સામાન્ય લોકોમાં સામાન્ય પ્રચાર કરીએ છીએ અથવા તો લોકોને આપણે એડવર્ટાઇઝ કરીએ છીએ તો પ્રભુની વાત કેમ ના કરીએ? આમેન. આપણા લીધે લોકો આવવા જોઈએ, બહુ સારી મોટી વાત છે અને એ હોવું જોઈએ. આમેન. This is true. સાંભળો, જીવનારા જીવી ગયા અને મરનારા મરી પણ ગયા. મહેનત કરનારા જંગ જીતી ગયા અને ટણી ટણીમાં રહેનારાને લોકો પણ ભૂલી ગયા. આપણે એવામાં નહીં રહેવાનું, ખ્વાબમાં અને હું કંઈક છું એવામાં નહીં રહેવાનું.
હસનારા આગળ નીકળી ગયા અને રડનારા હજુ પણ ત્યાં જ ઊભા રહી ગયા. દુખી રહ્યા છે ઘણા લોકો, આખું જીવન ભર દુખી રહ્યા છે. અને મેં જોયા છે ડીપી, ઓકે, તમારો કોઈ એક્સપાયર થઈ ગયો તો તમે પ્રેમ કરતા હોય તો મૂકો છો, બહુ સારું, પણ એને લઈને જીવન ના નીકળાય. રડો છો, કશું આગળ કરીએ. આમેન. આપણને કોઈ મૂકીને જાય, છોડીને જાય, દુઃખ થાય છે, પણ દુઃખ રાખવાની વસ્તુ નથી. એ સમય જતા આપણે એને કહેવાય ભાઈ ચલો, પણ પ્રેમ રહે છે. આમેન. પણ એવું નહીં કરીએ કે આપણે રડતા જ રહીએ, તેના ત્યાં જ રહીએ. હું તો ફેલ થયો ને, લાવ ભણ ના ભાઈ, આપણે તહીંના તહીં ના રહીએ. આમેન. પસ્તાવો એટલે ફરીને એ જ કામ કરનારા નહીં, પણ પાછળ જ ના જોનારા. પેલા કે હું પસ્તાવો તો હશે, પણ એ જઈને એ જ કામ કરે, એને પસ્તાવો ના કહેવાય. પાછળ જુએ જ નહીં. આમેન. આગળ વધનારા પાછળ નથી જોતા. અને મેં એક વાત કહેતો હોઉં છું કે તમારે સફળ થવું હોય તો કોઈને સાથે ના રાખતા, તમે કદી સફળ નહીં થાઓ. તમારો કોઈ સહારો, ઘણા બેકબોન કે છે, એ બ્લેકબોન હતો, બેકબોન છે મારો, કે આ બેકબોન છે. શું ભાઈ, તારો પોએ બોન છે, એથી ઊભો જ તું. પણ દરેક કામયાબમાં પાછળ ટેકો હોય છે, એવું ઘણા લોકો કહેતા હોય છે. કોનો ટેકો હોય છે? સ્ત્રી ટેકો હોય છે. પણ જો તમે સમાજ જુઓ તો એની પાસે કોઈ સ્ત્રી જ નથી હોતી. એક સલમાન હોય કે આપણા કંઈક મોદી સાહેબ હોય, પાછળ કોઈ ટેકો નહીં હોતો. પણ આ એક આપણું છે કે ભાઈ આ મારો, એને ખુશ રાખવા માટે આપણે કહી શકીએ છીએ કે આ મારો બેકબોન છે. એકલા જ આવ્યા છે, એકલા જવાનું છે. Praise Lord. લોકો અસલી સંબંધમાં નકલી ગુલાબ આપે, નકલી ગુલાબ આપે છે, આ અસલી છે. Praise God. લોકો નકલી સંબંધ સાચવવા અથવા નકલી સંબંધ બનાવવા અસલી ગુલાબ આપે છે, એમ સમજી કે ક્યાં જવાની મારી તો છે. લોકો અસલી સંબંધમાં નકલી ગુલાબ આપે છે અને નકલી સંબંધ સાચવવામાં અસલીની કુરબાની કરી નાખે છે, એમ સમજી કે મારી બની જશે, અને અંતે અસલીની કુરબાનીને જોઈને નકલીની આંખો ખુલી જાય છે અને જતી રહે છે નકલી. કે નકલી કહીને જાય છે જે પોતાની અસલીને મને મારી અસલીને માટે મને છોડી શકે તે નકલીનું શું નહીં કરે. અસલીને છોડી દે તો નકલી શું છે, એને બી લોકો છોડી દે છે. આપણા જીવનો આવા હોય છે, અસલી નકલી જેવું જીવન હોય છે. ખાલી ખાલી એવું નહીં કરવાનું. હોય તો કાઢવાનું, હસવાનું. Yes, welcome, welcome, welcome. પહેલા આવ્યો છો કે હમણાં આવ્યા? ચલો, તો ફરીથી હું એ વાત કરીશ જે આપણે સાંભળતા હતા. તો જે 1000 2000 જેવા જે સુવાક્ય બનાવ્યા છે, આપણે 500 સુધી પહોંચે, પાછા પહેલાથી કશું કરીએ. Sorry, praise God. તો વહેલા આવવાનું રાખો. આમેન. આપણે કેટલો આનંદ કર્યો. તો જે મોડા આવે છે એમને એમ થઈ કે શું મારું શું રહી ગયું? તો કશું રહી ના જવું જોઈએ. સારું, સાથે બોલશો, મુજે યુઝ કિયા એવું બોલશો? શું બોલવાનું? મુજે યુઝ કિયા. શું બોલવાનું? બોલો, મુજે યુઝ કિયા. मुझसे मुफ्त में काम करवा करवा के यूज किया. બોલો, મુજે યુઝ કિયા. બોલો, મુજે યુઝ કિયા. તમારે યુઝ નહીં કરતા લોકો? હું તમારે કરું છું, ખબર પડે તમને? મેં તમને બહુ યુઝ કરું છું. જીવતા હોય તો બહુ સારી વસ્તુ છે, એનો યુઝ થાય છે. હારું મરી ગયેલું એનું શું યુઝ થાય? અને તમારો યુઝ થાય છે, બહુ સારી વસ્તુ છે. બોલો, મુજે यूज किया अपनी खुशी के लिए मुझे. ધીરે બોલો છો, માઇક આપું. બોલો, મુझे दूसरे से दोस्ती करवाने मुझे, अपना फायदा करवाने मुझे, आप कोई भी काम में कभी भी आते हो, कभी भी आप कोई काम के हैं तभी तो लोगों ने आपको यूज किया. આ સારી વાત છે, તમારો કોઈ ઉપયોગ કરે છે, બહુ સારું છે. બાકી लोग तो निकम्मे हैं जो पैसे के लिए भी हमें કોઈ યુઝ में नहीं आते. આપણે ગમે તેટલું એ લોકોને મદદ કરીએ તો એના કામમાં ના આવે. કેટલાય પૈસા ખર્ચી નાખો, કેટલી એમની પાછળ દોડધામ કરી નાખો, તો એ ઉપયોગમાં ના આવે, યુઝમાં ના આવે. પણ આપણો કોઈ યુઝ કરે છે તો બહુ સારી વાત છે. આમેન. ક્રિશ્ચન લોકોને લોકો વાપરે જ છે, આપણે વપરાવાનું. આમેન. Praise Lord. જીવવું હોય તો દોડો અને બચવું હોય તો માનો. ઓકે, વાવ્યા વગર પાક જોયો, લોકોને પાક જોવો છે. દાંત વગર લોકોને ખાવું છે, દોડ્યા વગર જીતવું છે, વગર મદદ વગર બચવું છે, પ્રેમ વગર લગ્ન કરવા છે ને માર્યા વગર જીવવું છે, મર્યા વગર જીવવું છે. એ બનતું નથી ને બનશે પણ નહીં. આપણે એટલા બધા ઉતાવળિયા ના હોઈએ કે જીતવા, ખાવા, જોવા, બચવા, જે બાબતોની જે જરૂર છે એ યાદ રાખીએ. આ છેલ્લે વાત કરીશ ને સમાપ્ત કરીશ. बेटा बाप की मौत देख सकता है, लेकिन एक बाप अपने बेटे की मौत कभी देख नहीं सकता। आगे अपने बेटे की मौत देख नहीं सकता. આ એક વાત મેં વિચાર્યું, જોયું કે છોકરાઓ પોતાના મા બાપને કંધો આપી કબરમાં નાખીને માટી નાખીને ઘરે, એવું જોયું છે આપણે. મા બાપને છોકરાઓ મરી જાય ત્યારે છોકરાઓ, મા બાપ મરી જાય, છોકરાઓ દાટીને આવી જાય છે. बेटा बाप की मौत देख सकता है, પણ બાપ કદી પણ પોતાના છોકરાને મરતો ના જોઈ શકે. बाप अपने बेटे से अपमान सह सकता है, लेकिन एक बेटा अपने बाप का अपमान सुन भी नहीं सकता. આ બી સાચી વાત છે કે ભાઈ બાપને કેમ બોલ્યા. પણ છોકરો બાપનું અપમાન કરી શકે છે અને બાપો ગળી જાય છે. बेटा अपने बाप से अलग होकर दूर बस सकता है, लेकिन एक बाप बेटे को साथ देने बाप मरकर भी जिंदा रहना चाहता है. તો બાળક એ જતો રહે બાપાને છોડીને અલગ રહેવા માટે, પણ બાપ છે ને એ જીવતો એટલા માટે રહે, છોકરાને જીવતો જોવા માટે, એ દૂર નથી જતો. बाप को प्यार और माँ का सम्मान करो, क्योंकि माँ आपका दिल है, लेकिन एक अच्छा बाप पूरा जहां है. बीबी आपकी जान होगी, लेकिन बच्चे आपका खून है. माँ मरती है तो दिल टूटता है, बाप मरता है तो पूरा जहां डूब जाता है. यदि बीबी चली जाती है तो जान निकल जाती है, लेकिन बच्चे चले जाते हैं तो आंसू भी खून समान निकल आते हैं. प्यार करो सबसे, लेकिन विश्वास ना करो. આ વાત શીખ્યો કે ભાઈ બધાને પ્રેમ કરવાનો, પણ વિશ્વાસ તો કદી જ નહીં. કદાચ તમને લાગતો હશે મેં બહુ બધો આંખ બંધ કરીને વિશ્વાસ કર્યો, કરતો જ નહીં. મેં પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો ત્યારથી કોઈના પર વિશ્વાસ જ નહીં કરતો. મને વિશ્વાસ જ નહીં. કાલે આવીશ, મેં વસ્તુ છું ભાઈ, મને નહીં લાગતું. दया करो सब पर, लेकिन खबर न रहे जग में. એવી રીતે દયા કરવાની. અને ऐसा जियो कि मरने पर पीछे चलते रहे आपकी बात पर.
લોકો તમારી વાતોને યાદ રાખી જાય એ અગત્યનું, ભલે તમને ભૂલી જાય. ઈસુ ખ્રિસ્તની બધી વાતો જ આપણે વાંચીએ છીએ, બાઇબલના સેવકોની વાતો વાંચીએ છીએ, એ બધું યાદ રહે. પાઉલ કેવો દેખાતો હતો ખબર નહીં, પાઉલ ક્યાં રહેતો હતો ખબર નહીં, પાઉલ કયા જહાજમાં ફરતો હતો ખબર નહીં, પણ એની બધી વાતો, તો જે અગત્યની વાત છે એ કે બાઇબલની જે વાતો છે એ આપણે યાદ રાખીએ. Amen. Thank you. Praise Lord.
Shalom, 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 shalom मेरे भाई, शालोम मेरी बहन, शालोम, शालोम। यहोवा रहे साथ, उसका मसीह का होगा। शालोम, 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 शालोम मेरे भाई, शालोम मेरी बहन, शालोम, शालोम। जिसने लहू को बहाया, आपको कलीसिया में लाया। शालोम, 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 शालोम मेरे भाई, शालोम मेरी बहन, शालोम, शालोम। पाक रूह रहो साथ, हमसे रोज करो बात। शालोम, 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 शालोम मेरे भाई, शालोम मेरी बहन, शालोम, शालोम। हुई इस्राएल को शांति मिली, उससे भी आजादी। शालोम, शालोम।